અને હવે વાત કરીએ તો સુરતના વાંકલ રેન્જ દ્વારા વન્ય પ્રાણીઓના હુમલાને ટાળવા માટેનું આયોજન કરતા સુરત વન વિભાગ દ્વારા નાટક મંડળી દ્વારા જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં વન્ય પ્રાણીના હુમલા ટાળવા વન્યજીવો અને જંગલની સુરક્ષા દીપડા સાથે સહજીવન પર યોજાયું હતું નાટક. ત્યારે ગતરોજ વાંકલ રેન્જના જમખા અને વાડી રાઉન્ડમાં વાડી સહિત વડ, ઈશાનપુર તેમજ જમખા ઘોડબાર પ્રાથમિક અને માધ્યમિક શાળામાં જઈ કર્યું હતું નાટક. જો કે નાટ્ય મંડળી દ્વારા મેહુલ ફાઉન્ડેશન અને વાંકલ રેન્જ સ્થાનિક સ્ટાફ દ્વારા જંગલ અને વન્ય પ્રાણી સુરક્ષા માટે ભજવી હતી નાટક, જેમાં વિવિધ સ્કૂલોમાં જઈ નાટક દરમિયાન અંતે જંગલ વન્ય પ્રાણીના જતન અને રક્ષણ માટે લેવડાવવામાં આવી હતી પ્રતિજ્ઞા. આ વન્ય પ્રાણીઓના હુમલાને ટાળવા માટેના નાટકના ભાગરૂપે યોજવામાં આવેલા કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગ્રામજનો. ત્યારે બીજી તરફ શિક્ષકો સહિત વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જો કે આ વાંકલ રેન્જ દ્વારા વન્ય પ્રાણીઓના હુમલાને ટાળવા માટેનું કરવામાં આવેલા આયોજન દરમિયાન આરએફઓ હિરેન પટેલ સહિત સ્ટાફ હાજર રહેતા કાર્યક્રમના અંતે લેવડાવવામાં આવી હતી પ્રતિજ્ઞા. Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.